નમસ્કાર દર્શક મિત્રો, સુરતમાં ગઈકાલે એક ભવ્ય સમારોહમાં પુસ્તક "Integrity: The Bottom Line"નું વિમોચન કરવામાં આવ્યું. આ પુસ્તકના લેખક છે ઉદ્યોગપતિ, ટ્રેનર અને લાઈફ કોચ શ્રી રાજેશ દેસાઈ. વિમોચન સમારોહમાં શહેરના આગવા આગેવાનો, સમાજસેવી તેમજ અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. આ પુસ્તકમાં ઇન્ટેગ્રિટી એટલે કે સચ્ચાઈ અને સિદ્ધાંતોની કસોટી જીવનના દરેક ક્ષેત્રે, વેપાર, નેતૃત્વ, સંબંધો અને વ્યક્તિગત વિકાસમાં કેટલું અગત્યનું છે તે સમજાવાયું છે. વિમોચન પ્રસંગે લેખક રાજેશ દેસાઈએ જણાવ્યું કે ઇન્ટેગ્રિટી માત્ર નૈતિક મૂલ્ય નથી, પરંતુ વિશ્વાસ, સ્વતંત્રતા અને સાચા સફળ જીવનનો પાયો છે. કાર્યક્રમ દીપ પ્રજ્વલનથી શરૂ થયો હતો. મહાનુભાવોના પ્રેરણાદાયી સંબોધન અને લેખક સાથેની હૃદયસ્પર્શી વાતચીત બાદ સમારોહ સમાપ્ત થયો. હવે આ પુસ્તક દરેક વાંચક માટે ઉપલબ્ધ છે. લેખકે અપીલ કરી છે કે ફક્ત વાંચવા પૂરતું નહીં, પણ જીવનમાં લાગુ કરીને અનુભવ શેર કરવો. રિપોર્ટ હિરેન દેસાઈ, વરિષ્ઠ પત્રકાર અને કોઓર્ડિનેટર, સુરત, SPP BHARAT NEWS.